હેલો ફ્રેન્ડ, કામરેજની લોકપ્રિય જનતા માટે રાધે ગૃહ ઉદ્યોગ લાવ્યું છે ગુજરાતી થાળી પાર્સલ સુવિધામાં, કે જે તમને કામરેજની પાંચ કિલોમીટરની અંદરમાં ફ્રી હોમ ડિલિવરી સર્વિસ કરી આપવામાં આવશે. અને આજનું મેનુ છે આપણું ભરેલા રીંગણા બટેટા, દાળ ભાત, મગનું શાક, છાશ, પાપડ, રોટલી. તો કામરેજની જનતાને જણાવીને ખૂબ આનંદ થાય છે કે જે લોકો રોજિંદા જીવન વ્યવહારમાં હોટલનું ખાઈ ખાઈને કંટાળી ગયા છે, એના માટે અમે લોકોએ એક નવું સાહસ ચાલુ કર્યું છે. ગુજરાતી થાળી અમે હોમ ડિલિવરી કરી આપશું અને ગરમ મસાલા વિનાનું તમને ઘરનું સ્વાદિષ્ટ ભોજન અમે પૂરું પાડશું. તો એક વખત અવશ્ય લાભ લો એવી તમને લોકોને મારી નમ્ર વિનંતી છે. તમને ઘરનું સ્વાદિષ્ટ ભોજન અમે પૂરું પાડશું. અને ખાસ નમ્ર વિનંતી કે જે કોઈ પણ ભાઈઓને ગુજરાતી થાળી પાર્સલમાં જોઈએ છે, એ લોકોને ખાસ નમ્ર વિનંતી છે કે એડવાન્સમાં ઓર્ડર આપવા વિનંતી, કે જેથી કારણે અમે ટાઈમસર પહોંચાડી શકીએ. અને અમે ચોખ્ખાઈનું ખાસ ધ્યાન રાખી અને અમે અમારું બનાવીએ છીએ ભોજન. આપ જોઈ શકો છો, આટલું અમે ચોખ્ખાઈનું ધ્યાન રાખીને જ બધું ફૂડ બનાવીએ છીએ. તો મારી કામરેજના લોકોને ખાસ વિનંતી છે કે એક વખત અવશ્ય લાભ લો, તમે ઘરનું સ્વાદિષ્ટ જમવાનું માણો એવી હું આશા રાખું છું.